અરવલ્લી જિલ્લામાં એક હૈયું હચમચાવી દેતી ઘટના સામે આવી છે કે જેમાં એક નરાધમે હેવાનિયતની હટ વટાવી દીધી. એક 8 વર્ષની બાળકીને પોતાની હવસનો ભોગ બનાવી મોતને ઘાટ ઉતારી દીધી છે. આ હેવાન અન્ય કોઈ નહીં, બાળકીના પિતાનો મિત્ર નીકળ્યો. આ હેવાનનો પાડોશમાં રહેતા પોતાના જ મિત્રની 8 વર્ષની ફૂલ જેવી દીકરી પર દાનત બગડી હતી અને કોઈ બહાને બાળકીને ફોસલાવી પોતાના ઘરે લઈ ગયો હતો અને જ્યાં તેની સાથે બળાત્કાર ગુજારી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જે બાદ પરિવાર બાળકી ન મળતા શોધખોળ હાથ ધરી, તે દરમિયાન હેવાન જયંતિના ઘરેથી બાળકી મૃત હાલતમાં મળી આવી, જેથી ગ્રામજનોએ હેવાન જયંતિને પકડી મેથી પાક ચખાડ્યો અને ત્યારબાદ પોલીસના હવાલે કરી દીધો હતો. જે બાદ પોલીસે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરી છે. સાથે જ આરોપી જયંતિને પણ ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરી છે. પરંતુ આવા હેવાનોને સમાજમાં ખુલ્લા ફરવાનો કોઈ અધિકાર નથી, તેથી તેને કડકમાં કડક સજા થાય તેવી ગ્રામજનો દ્વારા હાલ માંગ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.